બોલાવે બોલાવે આવીને નમન કરે. અરે મહારાજા, રાજમાં બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, આપણી રાજની અંદર.
એ મહારાજા,
કેમ ચાલે છે?
અરે મહારાજા, આપણી રાજની અંદર બરાબર ચાલી રહ્યું છે.
કયો ભેંસોના ઘાસચારા કેમ નિર્માણ થઈ રહ્યા છે?
અરે મહારાજા, ગાયો ભેંસોના ઘાસચારા બરાબર નિર્વાહી રહ્યા છે.
કન્યા શાળાની અંદર અભ્યાસ કેમ ચાલે છે?
અરે મહારાજા, કન્યા શાળાની અંદર અભ્યાસ બરાબર ચાલી રહ્યો છે.
આપણા રજવાડાની અંદર શેના તૂટ્યો છે?
અરે મહારાજા, આપણા રજવાડાની અંદર પાણીનો ટૂંકો છે.
હાલ લોટ લોકો બોલાવો, જામુ સરોવર જેવું સરોવર બનાવો. જ્યારે સરોવર પૂરું થાય ત્યારે મને બોલાવજો.
એવી તો મને આજ્ઞા. એ આજે પણ ધન બોલાવે આવજો રે. એ આજે તારે વાળમાં પડ્યા તારા કામ. આજે પ્રધાન બોલાવે આવજો રે. રામ ભરોસે 501 રૂપિયો આવે છે. બોલો રામા પીરની જય.
હલો, શું બોલે?
ઘણી વાર લગડી ભાઈ.
એટલે વાર તો લાગે ને આપણે તો દંડો ફેરવી ફેરવી જાય તો એમાં નીકળ્યું જ નહીં.
આમાં જ્યાં જંતુ ફરે એવું
તો
કલર કેટલા પેલા ઈ જો એમાં તો પછી ખબર પડે.
ચાઇનાનો
ચાઇના નો તો બરોબર.
હા,
શું બોલે યાર?
તલાવ ગારવાનું.
વરસાદ નહીં થઈ જાય તલાવ ગારું
વાહ વાહ,
હું તમે કઈ વરસાદ ના આવતો
એ વાઘની જે તલાવડા ગામમાં હવે
તો પણ અહીં હરિપર હોતી અહીંયા દુર્ગાપુરમાં નહીં ને,
એ તો કાંઈ લાવશે તો
તે શું હે
અહીંયા ગારવાનું હોય.
ગાળવાનું એ
આજ ગારો એટલે કાલ વરસાદ આવે તો
તે પણ અત્યારે નહીં કરાય. હવે અત્યારની ગરમી કેવી, અત્યારની ગરમી.
એટલે પૈસા ન લેતા તો મફત ગારો.
હા, પૈસા જ નહીં. અત્યારે શું કામના ઓર્ડર જાજા હે તમારો વારો વાંય આવે.
પેલા રાજનો ઓર્ડર પેલા લેવો પડે.
એ હા, નકર પાછું તમે પાછા પછી માઇક કાઢો બા.
માપ બાપ ફરકું લઈ જ પાછો રાખ તો માપ બાપ ફરકું લઈ જ વધારે ન હોય છે.
હે, હા, એ તો લેવું જ પડે ને. કેમ જવા દેવું પાણી? પાણી કેમ જવા દેવું?
તું કેમ કર,
કેમ જા છે બધું હરખું એ.
તને એક વાર ફેર નહીં પડતો કેમ ઢારી
તમને ન ખબર પડે તો ગામમાં રહો.
અમે ક્યાં ગામમાં રહી? અમે રાજમાં રહી, ગામમાં તમે રહો.
એ વાત એ હાચી, ગામમાં અમે રે.
લાજામાં વગર રાખશું ને એટલે ઉપાય લે ને એક ગાય
હે, હા, તો માપ લઈ લે. મારી લાકડી લઈ લોચપ જેવી ચોટી જાય જાને.
ઓલી 2.5 ફૂટ વાળી જ રેખા.
લે, આને એવું થયું,
બટકું ભરી લીધું હું
ભૂખી થઈ લાગે.
આ કેટલું થઈ ગયું?
આ રહ્યો એ 1.5 ફૂટ.
એમ બોલ,
આજ તો 2.5 ફૂટ જેવું થાય.
તું વાંડું તું ડૂબી જાય એટલું, તું ડૂબી જાય એટલું, તું ડૂબી જાય એટલું.
હે, ઊંડું કેટલું? ઊંડું બીજે એટલું મને કયો કાઢવા તો ના આવડતું.
હા, હે તો ખરો પાવડે પણ પાવડે તું ડૂબી જાય એટલે માથે માટી નાખી દેવાની.
એ મારા જેવો જેવો છે. તે પૈસા પૈસા હતા થોડાક
ઉપર ઉપર તે રાતમાં આવીને લઈ જજે.
ઉપાડ ઉપાડ
અત્યારે વરસાદ નહીં થતો એટલે જોઈને થોડોક ઉપાડ
તે ઓનલાઈન મોકલી દેજે ને મારા મોબાઈલમાં.
ગૂગલ પે કઈ વાંધો નહીં,
હા, તમારે થાતું હોય તો તમારે થાય હે ને, તમે નાખજો હો પાછું ને ઊભો બે.
થાય તો ખરું ને. આવે આવે પછી નાખવાનું ને.
હે,
ટાવર જ ના અહીંયા આવતો ના.
પણ મેં કે ટાવર ના ટાવર નો આવે ને તો 52 માં પીવું જોઈએ.
રોકડા નું કઈ નહીં લાયા.
એવું આ પૂરું થાય એટલે બોલાવજે.
તો હા, કોઈ વાંધો એ કોઈ ગાડી હોય.
હાલો
તે તારે કોઈ ગાડી ફેંકા
હાલો
ભાઈ બોલે લે
હાલો
આજે હું તો બોલાવે
હાલો હાલો. તોરલ કે હું માગું નહીં અપને તન કે કાજ. અરે હા, તોરલ કે હું માગું નહીં અપને તન કે કાજ, પણ પરમાર્થના કારણે મને માગતા ના આવે લાજ. એટલે મિત્રો, અમારા ગામમાં એક નાની એવી ગૌશાળા ચલાવી રહ્યા છીએ. તો મિત્રો, જ્યાં મોજ આવે ત્યાં ઘોર કરતા રહેજો. અને 500 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
એટલે આ બધા હાલો હાલો શું એમ કરે?
લે કે હું બોલે તો તને હું પૂછવા બોલાવી છે યાર. શું બોલે છે?
એટલે આ મરી ગયો, ગાંડો થઈ ગયો છે, ગાંડો થઈ ગયો.
ગાંડો થઈ ગયો ધીમે ધીમે વાળામાં જો
આમ જોજો ખરો, એક આ કને મીઠી મૂકી, કનેરી મૂકી હોય, આયા કનેરી મૂકી, આયા કનેરી મૂકી છે
એ મરી ગયા તને એમાં ન ખબર પડે કાંઈ.
કે મેં કે ચડવા ઉતરવાની લાગે.
આ બાલ આવે શું કરાય
લે, આ તારા વાયા થઈ ગયા બધા.
બસ.
હા, બરાબર છે. હા,
અંદર પર ભમરી મારા મૂક્યું થઈ ગયું.
કે
તલાવ કરવાનું હોય
તમને ખબર નહીં કે તને લાવ્યું નહીં?
ના રે ના,
હે, ખાવાનું લાવ્યું
તમને તો બહુ ભૂખ લાગે.
તો ભૂખ તો લાગે છે. તારું બહુ કેટલા વાગ્યા ગારો કાઢી કાઢી મરી ગયો.
આવડો નવડો માપ લીધો તને ખબર ન પડતી?
એ મને કેવું હોય કેજો, મારા બાપ વિશે કાંઈ ન કહેતા.
એટલે હા ના
એક ઝાપડ મૂકીશ કિલો સેડા બહાર નીકળી જાય એક જ ઘાએ.
અડધા કાંઈ થઈ ગયો બસ.
હે,
હા
એટલે આમ હાવ હાથું જ નહીં તારું કઈ એક ઝાટકે કે કિલો સેટા બહાર કાઢી નાખું
હે મારા નાકમાં શેડા એટલા હોય જ નહીં.
તો પણ આ કેમ એમ ને આ કેમ એમ કે
એટલે ખોટી નહીં શાલી
તમને એવું લાગે કે ઘરમાં હાલવા દઉં હું?
લો બસ આમ જ છે. હા
ફૂટ્યા ઘા વચ્ચે બહુ ઉઘાડું કરાય.
ન મને લોહી સડે, નો એને સડે.
હા
એ બરોબર.
બરેલી રહ્યા ને.
એમાં દર્દી આંખ થઈ ગયો ને
એ બળેલો તો તમે છો, બંધ થાવ વળી, ક્યારના બોલો છો?
હા હવે ન બોલતી ને સરખી ના એક ચોળી ભેગી લાંબી કરી નાખી.
બોલતી નથી તા લાગી.
તો
હું કીધું? હું કીધું?
તને કહેવાય ખોટી
ના ના, હું કીધું?
એમ નહીં
તને ન કહેવાય કહેવાતી.
હા એમ,
એ તો ખરો એકાદ તાર હાલ તો ખબર પડશે હમણાં.
આ તું સ્વાની માની બંધ થાય વચમાં.
એમ નહીં એ તો બહાર.
આમાં બે માણસ લપચપ મતા નહીં આવે.
હા બરોબર. તો
હા એમ, એમ તો બસ ડાયા છે હો.
હા તું જરા કે ને એમ તો ડાયા ક્યારેક ક્યારેક બગડી જાય.
આ તો ગૌરી વ્રતમાં ભૂલ થઈ જઈ મારે.
ક્યાં ભૂલી પડી હો?
હે, એટલે ગૌરી વ્રતમાં ભૂલ થઈ જઈ, જઈતી ગા પૂજવા પૂજાઈ ગયો ખોટ્યો કાવો થઈ ગયો મને.
હા એ ગાડીમાંથી આજે તને ખૂટ્યો થઈ ગયો તું પાછા થઈ ગઈ.
હે,
હા
પાછું
સાચી વાત.
આ તાર કેમ કઈ બોલતા નહીં એમને ઊભા
ક્યાં આ શું હે બધું?
બોલો, કાંઈક તો બોલો. અમાર બેન આવી છે.
આ આટલી બધી મેં પાણી નથી શકે.
હા, ઓલી મારી બેન, આની બેન છે.
આની બેન ને આની બેન ને આની બેન ને આની બેન આની બેન.
હા, તે
તાર મારું નહીં મારે વિચાર કઈ જોઈ ને ખરખી નહીં આવે ગામડે થઈ જાય માંડી
હું કયો,
તારે ફૂટા કઈ થાય નહીં, બોલે નહીં, રહેવા દે. આ ચાર હે બસ.
હું કયો, તમે કઈક બોલો છો ક્યાર નહીં, પણ મને સમજાતું નથી.
એટલે આનો અંદર મારું મગજ એવું રહ્યું ને.
એવું આ આમ ગાંડા શું પાસ.
હા તે આ તારી બોલ અને આ રીમુની બોલ અને તારી બોલ નહીં.
હા હા,
હા
આ તે તમે બોલતી કેમ કઈ નહીં?
આમ લ્યો, આમ આ બાજુ આવ. અહીંયા આપણે ત્યાં કાંઈ કામ નથી.
જોજે આથી આમ કરે
ત્યાં તું મને જાવા ત્યાં જોવા ત્યાં ભૂલી
તો અહીંયા શું પૂછવું છે?
કાલ પૂછવું જ પડે ને.
નથી ઓળખતા?
વકર કા થોડી
મેં તો ભારી કોઈ તું લાવી માર મોઢે કરવા વાલી નીકળી હોય લે જરા પૂછ.
હા, જાવલો ખબર પડે, જાવલો અહીંયા ખબર પડે.
હે થોડી તમને ખબર પડે પૂછ્યું જરા સમજી
હા, તે પૂછ્યો.
કઈ આવતી નહીં હોય
હા, હારું, નહીં આવશે.
તે તમે શું લેવા આવી?
તમે હું લેવા બોલાય?
લે કે તમે શું બોલે? મેં તને બોલાવી કે આને હું લઈને દોડી આવ્યો
હું તો આવી.
તે તું શું આવી?
એ આ શું બોલે છે કઈ સમજતી નથી.
એ અમારે અંગ્રેજી બોલે
એવું છે.
અને આજ તો દાંતે દાંતે કાઢે કે બોલતી જ નહીં.
બોલી
આ કેમ આવું ફૂકી ગઈ છે હવે?
તો તમે ક્યાં હારી ના હતા લેટે હું કઈ છે
તને ખબર પડે હું કાંટે ભીમ આવી ગયો, ક્યાં ભીમ આવી ગયો? તું તો ખરી હટા ફટા
ફટાફટા.
એટલે
તમારે બહુ આખા ગામની પંચાયત નહીં.
હા હા, તમારે જોવું જ પડે. અને આ ભાઈ કેવી છે?
હે
મારી આવી છે તો કે લપક ટપક કઈ બોલતી નહીં
ઈ બોલતે તો ભાઈ નહીં રહ્યો.
એવું છે.
હા, એને વહી આવે છે.
લે પૂછ લઈ, તને હોજ આવે?
તમને શું થાય ઈ કોને બનેવી
મને કઈ દુખતું નહીં, તને દુખતું ક્યાં નહીં?
ત્યાંના બોલ બોલ કરો હોતે.
આ કઈ નો કહેવાય મજા બધો હરકે હરકે કૂતરી જેવી તાર જેવી.
હા, એમ એવું એટલે હું કૂતરી છું તો એટલે તમે એમ બોલ્યા કે તારા જેવી કૂતરી જેવી છે,
ના, તું સારી છે ને. હા, મને એવું લાગ્યું. ના, મને એવું દેખાણું, મને એવી લાગે.
મેં તમને બોલવા ના નથી પાડી.
જઈએ તો બોલ્યો હું
હા, એમ
તો પછી ચપટી ન બોલ બેટા, અરે તારી આરતી તો
એવું ઘરે આવો ને તમારી વાત છે.
આ તો માણસ ન કહેવાય બધી.
કા
હા હા, પછી
બધા માણસને ખબર જ છે કાયમ સવારમાં વાસણ ફફડતા હોય.
આ તો ફફડે રાખે હો, ઘણા ઓલો ખાટલીયા ફફડે.
હે
હા, ત્યાં ત્યાં દાદા
રાંધવી નહીં, રેવા દો, નહીં, રેવા દો.
કા તે કઈ હોટલ પર મગાવી ખાવ
હા,
તે હાલો તારે ગાઈ નાખી
ચાલુ કરો, હાલો ચાલુ કરો.
તલાવ ગારું.
ગાઈ
હા, તે ગાર નાખજો તમે બેહો તાન.
અને અંદર બેઠો
હા, બહુ વચ્ચે ઘુમરા નહીં મારતા હો, આ ઘુમરા નહીં મારતા વચ્ચે પાસ.
એટલે મારે તપાસ કર માગું તું કે
ના ના, તમે આમ સાઈડમાં જ બેજો, હું છું ને આવડી મોટી.
અને તને પછી ઓલું લાંબુ લીટું કરતા ન આવડે, મારે આવવું પડે વચ્ચે.
હે,
હું હા તું ગાળ જેવો.
હા, વાંધો નહીં, તમે બેહો.
હા.
હવે ભગત.
હે કાનુડા કાનુડા તારી મોરલી અને વળી વાગી માધમરા, હે પણ સરખે સરખી અમે સાહેલડી. હારે રે ઓલા ચાલ ફરવાને જા.
એ યા તો મણિયા રે તારે કારણે આને વાલા સજુ સોડે સણઘાર, એ પણ તોરણ બાંધુ મારે ટોટલે. આરે રે હું તું જોતી તમારે.
એ હા, એ હા. હે સાહેબાના વેણ વાગ્યા, હે સાહેબાના વેણ વાગ્યા, વાલમના વેણ વાગ્યા, સાહેબાના વેણ વાગ્યા, વાલમના વેણ વાગ્યા, મારા વેલી રે પરોઢે આયો ડાલા રે જાગ્યા. હવારના હાથ વાગ્યા તોય તમે નથી જાગ્યા, હવારના હાથ વાગ્યા તોય તમે નથી જાગ્યા, મારા ગોકુળિયા રે ગામમાં વલોણા જોને ગાગ્યા. એ ન તો જોયો સૂરજ કદી ઉગતા બાપના ઘેરે, દિવસ એક થઈ ગયા પરણી સાત ફેરા. બોલવા મારા ખોમાયા તમે નથી હવે નાના, બોલવા મારા ખોમાયા તમે નથી હવે નાના, આવા રોજ પરોના વાલી આ નખરા તારા જાજા. હા વાલીડા, હા વાલીડા, હા વાલીડા. હા, તમે મને કહેતા હતા તમને રાખીશું રાજપાટ મારે મારે. તમે મને કહેતા હતા તમને રાખીશું રાજપાટ મારે. એ હા ઢોલીડા, હા ઢોલીડા. જેને નમણો કરે છે સૂરજ, મારી આયલ ને ભેડીઓ. જેને નમણો કરે છે સૂરજ, એ મારી ખોડલ ને ભેડીઓ.
હે ખોડલ ને ભેડિયો મારી આયલ ને ભેડિયો, હે ખોડલ ને ભેડિયો મારી આયલ ને ભેડિયો. હે આવા શિવજી તરફે છે રાજા, હે મારી ખોડલ ને ભેડિયો.
જીઓ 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 જીઓ. આ શું કામ કે ખોદી ખોદી આમ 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 શું કીધું? હે હે હવે કે તું આમ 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 તે તો ગીત ગાવા આવ્યું.
બીજાનો
હાલે કો ગવડાવે ગાવું નહીં મારે.
એટલે તમે ગવડાવો ને ગાવ તો હું શું કરું? હોઈ ગયો ને આપણે ગાઈ નાખો ને. હા,
એટલે હુઈ જાવ કે તમારે
એટલે હું થાક્યો પાછો હોઈ ગયો.
અત્યારે લગી તું શું જોતો?
હે, મેં કીધું મારી પારે પારે હાથે જ મારે.
તલાવ ગાયરું નહીં?
હા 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 હા.
આ હુઈ જવાની વાત કરો, જિંદગી ભર હુઈ જાવ તો મારે તો હો.
અરે લે,
હે
હાલી હું નીકળી હો, કાટવા બેઠી હો તો હું તો બીજો કોતે નહીં
કા? ના ના, હા હા,
તો હાલ જાય ને ખેર.
એટલે તલાવ તો ગરીબ છે ત્યાં,
ક્યાં
એમને ઘરે મોકલી દે, તલાવ ગરી ગયું.
અમને તો કાંઈ ઓલું જ ન હોય લે.
તે તપરામાં તું જોતો ખરી ક્યાં ગાયું તો તારા જો આ પગા મુકાય.
હે તે તમને નતા આવડતું? હે તમને નતા આવડતું?
હે, એટલે મેં તું ક્યાં તું એકલે એકલી ગાઈ નાખો ને.
હે આમને તો કઈ બોલો.
આ પણ ક્યાં બોલે છે? ત્યારે તમે બોલતી નહીં કે કઈ મોગ્યો છો, ખાઈ ખાઈ ઘાટો આવી ગયો ભાજી ને. હાલો તો ભાગો મળવા બે આવી.
પણ આ લાકડી લગાવતો મને.
અરે લેતી જાય.
લે.
એલા હું આ લાકડી કે હારી લાગે.
એટલે આ તું ન હાલ કઈ તો બરોબર હું હાલો બાપ ત્યાં હાલો.
હાલો, અને તમે મારા ફોનમાં રિચાર્જ કરાવતા હશો.
લે.
અરે ફોન મારી નહીં, રિચાર્જ ની.
આપણે ડીશ ટીવી નું બાકી છે.
હે યાર
હા, મારી સિરિયલ જાય છે.
ક્યાં ક્યાં?
હે, સિરિયલ નથી જોતી હું 2 દિવસથી એટલે.
તે તો સીડી જોતી હતી, સીડી બેઠી.